આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, તો તાત્કાલિક પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની બધી ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Eicher 380. મોડલની વાત કરું, 2017ના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે. ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. 42 હોર્સ પાવરનું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક 100એ 100%. ટ્રેક્ટર અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશન. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100એ 100% છે તે ઓનરનું કહેવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ એક વખત તમે ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડબલ ક્લચવાળું ટ્રેક્ટર છે અને ટાયર 75% જેવા નવા ટાયર છે. પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ જોવા મળશે, ઓરિજિનલ વન ઓનર. કિંમત 3,15,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 70166 અથવા 98258વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.